ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શિવશંકર પાર્વતીને જય, હર હર મહાદેવ. તો ભક્તો, આજનો આપણો જે વિડીયો છે એ આપણે ફૂલ કાજળીની વ્રત કથા અને મહાત્મ્યનો છે અને આનું આપણે પૂજન વિધિ અને મહાત્મ્ય જાણીશું. તો આ વિડીયોમાં તમે જો નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર અને લાઇક કરજો, જેથી કરીને આ વિડીયોનો બીજા લોકોને પણ લાભ મળે અને પુણ્યને પ્રાપ્તિ થાય. અને આ એક સેવાનું જ કાર્ય છે ભક્તો. સેવા કરવાથી ભગવાન આપણે ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે. તો વ્રતની વિધિ શ્રાવણ મહિનામાં શ્રાવણ સુદ ત્રીજના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે ફૂલ કાજળીનું વ્રત લેવાય છે. સુદ પક્ષના ત્રીજના દિવસે કેવડા ત્રીજનું વ્રત લઈ એ દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરીને આપણે બાજોઠ ઉપર ભગવાન મહાદેવજીનું અને પાર્વતીજી માતાની મૂર્તિની પ્રતિમા સ્થાપિત કરવી જોઈએ. અને એ પછી આપણે પૂરા ભક્તિભાવ સાથેને આપણે એમનું પૂજન કરવું જોઈએ. દીવો પ્રગટાવીને ધૂપ દીપ આતે કરીને આપણે એવી રીતની પૂજા વિધિ કરવી જોઈએ અને ભગવાન પાસે આપણી બધી જ જે કાંઈ મનની ઈચ્છા હોય એનો સંકલ્પ કરવો જોઈએ અને ભગવાન પાસે એની પ્રાર્થના કરવી જોઈએ. આપણે જે કંઈ ઈચ્છા કરીએ અને એ આપણી ઈચ્છા ભગવાન અને પાર્વતી માતા પૂરી કરે એવી આપણે કામના કરવી જોઈએ. એ પછી ફળાહાર કરવા જોઈએ અને ફળાહાર કરતા સમયે આપણે ફૂલ સૂંઘીને ફળાહાર કરવાનું હોય છે. આવી રીતે આ જ પ્રમાણે પાણી પીતા પહેલાં પણ આપણે ફૂલ સૂંઘવું જોઈએ. પાણી પીવાનું અને ફૂલ સૂંઘીને આખો દિવસ જો આપણે ફૂલ સૂંઘીએ તો ઘણું વધારે સારું, ઉત્તમ ગણાય છે. તો આવી રીતે આપણે ફરાહાર કરતી વખતે કે પાણી પીતા પહેલાં આપણે ફૂલ સૂંઘીને જ આ કાર્ય કરવું જોઈએ. આ સિવાય આપણે આજના દિવસે જેટલું બને એટલું ભગવાન ભોળેનાથના અને પાર્વતીજી માતાનું કથા વાર્તા સાંભળવી જોઈએ અને મંદિરમાં જોઈને આમનું ધ્યાન ધરવું જોઈએ. આખો દિવસ જેટલું બને એટલું આપણે આ કથાઓ સાથે જોડાઈ રહીને આપણું મન એમાં જ લગાવેલું રાખવું જોઈએ. આપણે આ સંસારની બીજી જે વ્યવહારિક કાર્યોમાં છે, કામકાજમાં છે, સંસારિક કામકાજમાં આપણે મન આજના દિવસ માટે બહુ ન લગાડવું જોઈએ. આવી રીતનો આખો દિવસ આપણે પસાર કરવો જોઈએ અને રાત્રે આપણે જાગરણ કરવું જોઈએ, તો આપણને આ વ્રતનું પૂરેપૂરું ફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રત ગુજરાતમાં અને કાઠિયાવાડમાં બધે જ સ્ત્રીઓ આનંદ અને ઉમંગની સાથે કરતી હોય છે.
નાનીથી મોટી દરેક સ્ત્રીઓ આ ફળ કરી શકે છે. આખો દિવસ ફૂલ સૂંઘે છે અને સંધ્યાકાળે ગાયનું પૂજન કરે છે. આખી રાત્રે જાગરણ કરે છે અને ભગવાન શંકર પાર્વતીજીની કથાઓ કરે છે, ભજન કીર્તન કરે છે અને બ્રહ્મચર્યનું પાલન કરે છે. તો આજના દિવસે આપણે આવા અમુક નિયમોનું પાલન કરવું જોઈએ. કોઈ ખરાબ વિચાર ન કરવા જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, કોઈની નિંદા ન કરવી જોઈએ, ઈર્ષા ન કરવી જોઈએ. ગુસ્સાથી આજના દિવસે આપણે બચવું જોઈએ, ગુસ્સો ન કરવો જોઈએ, કોઈ ખરાબ દ્રશ્ય ન જોવા જોઈએ. તો આવી રીતના આપણે આ નિયમ રાખીને આ વ્રત કરવામાં આવે તો આ વ્રતનું આપણને પૂરેપૂરું ફળની પ્રાપ્તિ થાય છે. જેમ ફૂલોથી સુગંધ ચોમેર પ્રસરે છે, તેમ આ વ્રત કરનાર દરેક સ્ત્રીના જીવનની સુવાસ ચોમેર પ્રસરે છે. ઘરમાં ફૂલની જેમ જેનું જીવન સુગંધિતમય બને છે, આ પ્રમાણે જીવન સંસાર સદાય સુગંધમય બને અને ફૂલતો ફાળતો રહે છે. તો આવી રીતે આ વ્રતનો મહિમા છે. તો અત્યારે બસ આટલું જ. અને આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, અને જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. અને આપણે આમાં દરેક વ્રત કથાની જ આમાં આપણે વિડીયો આવતા રહેશે કાયમ માટે, તો એનો તમને કાયમ માટે લાભ મળે. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. હર હર મહાદેવ, બોલો પાર્વતી માતાની જય, બોલો શંકર ભગવાનની જય.